લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિના અવસરે આગામી 31 ઓક્ટોબર 2025ના રોજ Ekta Nagar ખાતે રાષ્ટ્રીય એકતા દિવસની ભવ્ય ઉજવણી થનાર છે. વિશ્વના નકશામાં અંકિત વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીના સાનિધ્યમાં યોજનાર આ મહોત્સવને લઈને સમગ્ર Ekta Nagar ઉજવણીના રંગમાં રંગાઈ ગયું છે. રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી પ્રસંગે Ekta Nagar ખાતે તારીખ 17 ઓક્ટોબરથી શરૂ થયેલા Ekta Prakash Parv તારીખ 15 નવેમ્બર 2025 સુધી ચાલુ રહેશે, જ્યાં સમગ્ર Ekta Nagar રંગબેરંગી લાઇટિંગ, laser show અને કલાત્મક થીમ શણગારથી ઝગમગી ઉઠ્યું છે. Operation Sindoor થીમ આધારિત લાઇટિંગ કૃષ્ણનગરી દ્વારકા, શિવનગરી સોમનાથ, શુલપાણેશ્વર મહાદેવ મંદિર અને Garudeshwar દત્ત મંદિર તેમજ ધાર્મિક અને દેશભક્તિના ભાવને ઉજાગર કરતા અદ્ભુત લાઇટિંગ ડિઝાઇનથી પ્રવાસીઓનું મન મોહી રહ્યું છે, જેનો મુખ્ય આશય Ekta Nagar ખાતે લાઇટ ટુરિઝમને પ્રોત્સાહન આપવાનો છે.
મારું નામ પ્રિયંકા છે અને હું રાજકોટથી આવી છું. Ekta Prakash Parv આ ઉત્સવ જોઈને, આ લાઇટિંગ જોઈને મને છે ને અહીંયા આવીને લાઈક દિવાળી જાણે અમારા ઘર જેવી હોય ને એવું ફીલ થયું છે. અને અહીંયા જ્યાં રાસ ગરબા થયા, અમે જોઈન થયા, અમારું ફેમિલી નાનું છે, બરોબર, બટ બધા એકબીજા સાથે રમીને ફેમિલી લાઈક અલગ જ અમે બીજું ફેમિલી ક્રિએટ કર્યું છે. લાઈક એકબીજા સાથે એકત્ર થયા છીએ તો આ બહુ આનંદ થયો અને આવી જ રીતની ઉજવણી અને બહુ પસંદ આવી, કારણ કે એકબીજા સાથે જે જોડાઈને જે અલગ અનુભવ થયો છે, જે અલગ માણવા મળ્યું છે અને આ રોશની જોઈને લાઈક લાઈફ છે અલગ જ આમ પ્રકાશિત ટાઈપ થઈ ગઈ છે, અલગ જ સેલિબ્રેશન ફીલ થાય છે કે ભાઈ હાલો કે કંઈક અલગ જ મીન્સ એક્સપિરિયન્સ મળ્યો છે. તો આઈ લવ that thing.